શહેરના બરાનપુર વિસ્તારમાં કિન્નર સમાજના મંદિરના નવમાં પાટોત્સવ નિમિત્તે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું શહેરના બરાનપુરા વિસ્તારમાં કિન્નર સમાજનું કુળદેવીનું મંદિર આવેલું છે જ્યાં નવમાં પાટોત્સવ નિમિત્તે છેલ્લા એક અઠવાડિયાથી વિવિધ ધાર્મિક કાર્યક્રમો જેમાં આનંદનો ગરબો નવચંડી પાઠ સહિત અનેક અન્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે આજરોજ અહીં અશ્વિન પાઠકજીના સ્વકંઠે સંગીતમય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય

વડોદરા શહેરમાં અઠવાડિયાથી વરણપુરા વિસ્તારમાં માસીબા સમાજ દ્વારા મંદિરના પાટોત્સવ નિમિત્તે નવમા પાટોત્સવ નિમિત્તે અલગ અલગ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહેલ છે નવચંડીનો પાઠ હોય આનંદનો ગરબો હોય અને એવા અનેકવિધ કાર્યક્રમોમાં આખું વડોદરા જ્યારે એ ઉમટી પડે છે ત્યારે હમણાં પરમ દિવસે જ્યારે આનંદમાં ગરબો હતો ત્યારે ગુજરાતના મશહુર ગરબા ગાયક અતુલભાઈ પુરોહિતજી હતા આજે અશ્વિન પાટકજીના સ્વકંઠે જ્યારે સુંદરકાંડના પાઠનું આયોજન થયું છે ત્યારે સૌ પ્રથમ તો આખા સમાજને નમન કરીને વંદન કરીને અને જે પણ ભક્તો અત્રે ઉપસ્થિત થાય છે

જનતા વડોદરા શહેરની ને ભાવભીનું આમંત્રણ હતું ખૂબ ઉપસ્થિત છે અધિકારીઓથી લઈને ઉપસ્થિત છે જિલ્લાના પ્રમુખશ્રી ઉપસ્થિત છે તમામ હોદ્દેદારો ઉપસ્થિત થયા છે કાડી એસ સાહેબ નીલાબેન પાટીલ તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા છે અને મારા વડોદરા શહેરની જનતાને ખૂબ ખૂબ અમારા સમાજ તરફથી જય જય શ્રી રામ જય જય શ્રીરામ અને હરેકના ત્યાં આવો પ્રસંગ થાય એવો મારો સમાજ છે અને ક્યારેય મારી સંસ્કારી નકરી આપણા જિલ્લાની અંદર આપણા રાજ્યની અંદર આપણા તાલુકાની અંદર આપણા દેશની અંદર ક્યારેય કોઈ આફતી ના આવી મારે કો પ્રાર્થના ભગવાનને કો પ્રાર્થના એવી આશા વ્યક્ત કરું છું જય માતાજી